મૂળ રાજસ્થાનના બાલોતરાના વતની સાગર રાધેશ્યામજી સિંગલનો 2022 ઇન્ડિયા માર્ટ વેબસાઇટ મારફતે હેમંતજી ગુરુપ્રસાદ નાઓ સાથે પરિચય થયો હતો. હેમંતજી ગુરુપ્રસાદે પોતે મહારાષ્ટ્રના પુણે ખાતે મોટા પાયે પ્લાસ્ટિક મેન્યુફેક્ચરિંગનું કામકાજ કરે છે. તમે મને પ્લાસ્ટિક સીટનું કાચો માલ આપો તો હું તમને 30 દિવસમાં પેમેન્ટ કરી આપીશ. સાગરે ધંધો કરતા પહેલા પુણે થઈને તપાસ કર્યા બાદ તેની સાથે ધંધો કરવા માટે તૈયાર થયો હતો. ત્યારબાદ હેમંતચંદજીને ગત તારીખ 21 જૂન 2022થી 19 સપ્ટેમ્બર 2022 સુધીમાં કુલ્લે 17,73,000 રૂપિયા કિંમતનો પ્લાસ્ટિક સીટનો કાચો માલ ખરીદ્યો હતો. સાગરનો વિશ્વાસ કેળવવા માટે તેણે શરૂઆતમાં ટુકડે ટુકડે 2,91,000 રૂપિયા ચૂકવ્યા હતા. ત્યારબાદ બાકીના લેવાના નીકળતા રૂપિયા 14,82,000 નહીં આપતા સાગરને ઉઘરાણી માટે કોલ કરતા ઉપાડવાના બંધ કરી દીધા હતા. તેમજ તેઓ ઉઘરાણી માટે પૂણા જતા તેમને મારે તને કોઈ પેમેન્ટ આપવાનું થતું નથી, પેમેન્ટ માટે હવે કોલ કરતો નહીં, ફરીથી અહીં આવ્યો તો જાનથી હાથ ધોવા પડશે તેમ કહી મને ગંદી ગંદી ગાળો આપી હતી. સાગર સિંગલની ફરિયાદ લઈ પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.